જો ચંદ્રની ગ્રેવિટીની અસર પૂનમ અને અમાસના દિવસે થતી હોય, ભરતી અને ઓટ જો આવતી હોય, તો સ્વાભાવિક છે કે ગ્રહોની અસર આપણા જીવન ઉપર થાય થાય અને થાય જ. વિશેષ કરીને કાલે દાનનું અતિ મહત્વ છે, સાથે સાથે એકાદશી પણ છે. તો મનમાં એવી શંકા થાય કે એકાદશીના દિવસે શું આવી વસ્તુનું ધાન્યનું દાન દઈ શકાય? કારણ કે આખે આખું કાલે સંધિ થાય છે ઉત્તરાયણ અને દક્ષિણાયન કાલે. એટલે અત્યારે જ્યાં જુઓ ત્યાં શરદીનો પ્રકોપ હોય, કફ પ્રકોપ હોય, તો એવા પ્રકોપ માટે સૂર્યનારાયણના તેજથી.
નમસ્કાર. આપણા સૌનો પ્રિય તહેવાર ઉત્તરાયણ છે આવી ગયો છે અને આપણે સૌ એને ઉજવવા માટે ઉત્સુક છીએ. ઉત્તરાયણ એટલે ફક્ત પતંગ ચગાવી જેવું નહીં, પણ ઉત્તરાયણ છે એનું સાથે વૈજ્ઞાનિક, જ્યોતિષીય તેમજ ખગોળીય પણ ઘણું બધું મહત્વ છે. ઉત્તરાયણ છે એટલે કે સૂર્યનું ઉત્તર તરફ ગમન છે એ આપણા જીવન ઉપર પણ ઘણી બધી અસર કરે છે. શિયાળો પણ ધીમે ધીમે વિદાય લે છે. તો શું છે આનું મહત્વ અને કઈ રીતે આપણા જીવન ઉપર અસર કરશે, આજે આપણે વિશેષ જાણવાનું છે. એ ચર્ચા માટે આજે આપણી સાથે મોરબીના સુપ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહામહોપાધ્યાય જિજ્ઞેશભાઈ શાસ્ત્રીજી ઉપસ્થિત છે. જય વિશ્વનાથ, મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે.
જય વિશ્વનાથ.
મકર સંક્રાંતિ વિશે દર્શકોને થોડું વિશેષમાં જણાવો.
નીરવભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ મોરબી અપડેટના તમામ દર્શકોનો અને સંક્રાંતિની બધાને શુભકામનાઓ. સંક્રાંતિ આમ તો બારે બાર મહિનાની હોય છે, પરંતુ વિશેષ કરીને મકર સંક્રાંતિ એટલે કે એનું એક નામ છે ઉત્તરાયણ. દક્ષિણ ધ્રુવથી જે ચાલી આવતેલી સૂર્યનારાયણ પૃથ્વીની પ્રદક્ષિણા કરતા કરતા હવે ઉત્તર તરફ ગમન કરશે, આનું નામ છે ઉત્તરાયણ. એટલે કે આ ઉત્તરાયણ એટલે કે હવે કે દેવોનો દિવસ, દક્ષિણાયન એટલે પિતૃઓ માટેનો દિવસ અને ઉત્તરાયણ એટલે દેવો માટેનો દિવસ, આવું શાસ્ત્ર સંપાદિત છે. આવતીકાલે ચૌદ તારીખે બપોરે ત્રણ ને પંદર મિનિટે સંક્રાંતિનો કાલ છે, એટલે કે સૂર્યનારાયણ ધનુ રાશિ છોડી અને મકર રાશિમાં આવશે. જેવી ધનુ રાશિ છોડશે એટલે ધનારક, એટલે કે જેને આપણે કમૂરતા કહીએ, એ કમૂરતા તૂટ્યા. હવે નવા મુહૂર્તો, નવા લગ્ન, વિવાહ, નવા નવા પ્રોજેક્ટોનું ક્યાંય ને ક્યાંય ઉદ્ઘાટન, આવું બધું ચાલુ થઈ જાય. વિશેષ કરીને સંક્રાંતિની અંદર તલ અને ગોળના દાનનું અતિ મહત્વ છે અને શાસ્ત્રમાં પણ એવો નિયમ છે, ખલે યજ્ઞે વિવાહે ચ સંક્રાંતૌ ગ્રહણસ્તથા. તો સંક્રાંતિની અંદર દીધેલું પુણ્ય, સંક્રાંતિની અંદર કરેલું પુણ્ય, સંક્રાંતિની અંદર કરેલું દાન અક્ષય ફલની પ્રાપ્તિ પામે છે. તો અલગ અલગ રાશિને સંક્રાંતિ શું ફલ આપે છે, સંક્રાંતિ કેવા વાહન ઉપર આવે છે? વાઘ ઉપર આવે છે, હાથની અંદર ગદાનું આયુધ છે, પીળું વસ્ત્ર પહેરેલું છે, પીળા કલરનું પુષ્પ છે અને એને સૂંઘતા સૂંઘતા સંક્રાંતિ પુણ્ય પૂર્વ તરફથી પશ્ચિમ તરફ જાય છે અને એની દ્રષ્ટિ નૈઋત્યમાં છે. સંક્રાંતિ જે જે વિષયથી સંબંધ ધરાવે એ એ વસ્તુઓ, એ એ દિશાઓ, એ એ ખૂણાઓની અંદર કઈ ને કઈ રીતે આપત્તિઓ આવતી હોય છે, આવું એક વર્તારો માન્યતાઓ હોય છે. પરંતુ આ સંક્રાંતિ બધા માટે શુભકામનાઓ તરફથી સાબિત થાય એવું આપણે ભગવાન શ્રી હરિ પરમાત્માને પ્રાર્થના કરીએ. અલગ અલગ રાશિઓનું ફલ કે કઈ રાશિને શું દાન આપવું અને દાન દેવાથી શું ફલની પ્રાપ્તિ થાય. જેમ કે શરૂઆતની રાશિ છે મેષ, જેના અક્ષરો અ, લ અને ઈ. મેષ રાશિના અધિષ્ઠાતા છે મંગલ ભગવાન. મંગલ ભગવાનનું પોતાનું રંગ છે લાલ. લાલ કપડું, ગોળ, તલ, ઘઉં, ત્રાંબાનું પાત્ર, આવી વસ્તુનું દાન કરવા માટે એનું પરાક્રમની શૌર્યતાઓ વધે છે. બીજી રાશિ આવે છે વૃષભ. વૃષભ રાશિના અધિષ્ઠાતા છે ભગવાન શુક્ર. શુક્ર માટેનું શ્વેત શ્વેત કપડાં છે, ચાંદીની વસ્તુ છે, ચોખાનું દાન છે, ઘીનું દાન છે, શેરડીઓનું દાન છે, સફેદ તલનું દાન છે. આ વસ્તુ કરવાથી પણ શ્રેષ્ઠ ફલની પ્રાપ્તિ થાય અને એના પોતાની વાણીની અંદર સુધારો આવે છે. ત્રીજી રાશિ મિથુન, જેના અક્ષર છે ક, છ અને ઘ. જે રાશિના અધિષ્ઠાતા છે ભગવાન બુધ. તો એ બુધનું લીલું કપડું છે, ત્યાર પછી મગ છે, લીલી કોઈ પણ વસ્તુ છે, લીલી શાકભાજી છે અને ગાયોને લીલું નાખવાનું અતિ મહત્વ છે. સાથે ચોથી રાશિ કર્ક, ડ અને હ અક્ષર આવે છે, જે ચંદ્રનારાયણ, જેમાં શ્વેત સફેદ કલરના વસ્ત્ર, ચોખા છે, ઘી છે, આવી વસ્તુનું દાન દેવાથી એની પોતાની ક્રાંતિમાં અને ધંધાની અંદર ખૂબ ખૂબ પ્રગતિ થાય છે. ત્રીજી રાશિ આવે છે જે સ્વયં પાંચમી રાશિ આવે છે જે સ્વયં સૂર્યનારાયણની છે, એટલે કે સિંહ રાશિ, જેના અક્ષર છે મ અને ટ. તો આવી રાશિવાળાએ શું કરવું જોઈએ? તો કે મૈસૂરની દાળનું દાન, કેસરી કલરના વસ્ત્રનું દાન, સાથે સાથે પિત્તળની કોઈ પણ વસ્તુનું દાન અને કોઈ પણ રત્નનું દાન દેવામાં આવે તો આવી વ્યક્તિઓ પોતે સત્તાને પ્રાપ્ત કરે છે. છઠ્ઠી રાશિ કન્યા રાશિ, જેના અક્ષર છે પ, ઠ અને હણ. તો આ રાશિના અધિષ્ઠાતા છે ભગવાન બુધ. હવે આમાં પણ લીલી શાકભાજી છે, લીલા મગ છે, લીલા ચણા છે, લીલા અત્યારે હાલની તકે મળતા વટાણા છે, આવી વસ્તુઓનું દાન છે, લીલા વસ્ત્રનું દાન છે અને સાથે સાથે ગાયને ઘાસચારો નાખવામાં આવે તો એને પણ શ્રી હરિ પરમાત્મા ખૂબ જ એને સૌમ્યતા આપે છે અને કોઈ પણ ગ્રહ દોષનું નિવારણ આપે છે. સાતમી રાશિ તુલા, ર અને ત અક્ષર જેના છે. આવી રાશિવાળાએ ખાસ કરીને શ્વેત વસ્તુ, સફેદ વસ્તુઓ, સ્ટીલના થાળી, વાટકા, ચમચી છે, ત્યારબાદ કોઈ પણ પ્રકારની કાંસાની વસ્તુનું દાન દેવું, સાથે ગોળની ચીકી છે, આવી વસ્તુનું પણ આવી રાશિવાળી જાતક દાન આપી શકે છે. ત્યારબાદ આઠમી રાશિ આવશે વૃશ્ચિક, ન અને ય જેના અક્ષર છે. વૃશ્ચિક રાશિના અધિષ્ઠાતા છે ભગવાન મંગલ. તો મંગલનું પાછું એ જ લાલ કપડું, ઘઉં છે, ઘઉંની કોઈ પણ બનાવેલી વસ્તુ, મોહનથાળ છે, આવી વસ્તુનું દાન છે. મિષ્ઠાનની અંદર ત્રાંબાનું કોઈ પણ પાત્ર છે તો એનું પણ દાન વૃશ્ચિક રાશિવાળા આપી શકે છે. નવમી રાશિ ધનુ, જેના અક્ષર છે ભ ધ ફ ઢ. ધનુ રાશિના અધિષ્ઠાતા ભગવાન ગુરુ, દેવગુરુ બૃહસ્પતિ. પીળું વસ્ત્ર, પીળું પુષ્પ, પિત્તળના કોઈ પણ દાન, આમ તો સ્વર્ણદાન પણ કરી શકાય. સાથે સાથે આવી વ્યક્તિએ પીળી ચણાની દાળ અને સાથે હળદરનું દાન, પાણીની અંદર હળદર નાખી અને પોતે સ્નાન કરે તો એની પોતાની ક્રાંતિ અને સાથે સાથે એની ઓરાઓનું એટ્રેક્શન વધે છે. ત્યાર પછી દસમી રાશિ એટલે કે જે સ્વયં શનિ મહારાજની રાશિ મકર રાશિ, કે આવતીકાલનો જે દિવસ છે કાલ પિતા પુત્રના ઘરે પધારે છે, એટલે કે મકર રાશિ શનિ મહારાજના ઘરમાં સૂર્યનારાયણનું સ્વાગત કરવાના છે ત્રણ વાગે. તો આવી વસ્તુ માટે મકર રાશિએ કાળું કપડું, અડદના દાન, કાળા તલનું દાન, લોઢાના પાત્રનું દાન અને કોઈ પણ પ્રકારે ગાયને ઘાસચારો નાખવો અથવા તો કોઈ પણ ગૌશાળાની અંદર દાન આપવું, આ બહુ અતિ મહત્વની વસ્તુ બનશે, કારણ કે પોતાના રાશિની અંદર સૂર્યનારાયણ પધારે છે. સાથે સાથે શુક્રના શુક્ર ભગવાન પણ મકર રાશિની અંદર આવવાની તૈયારીઓ છે. ત્યાર પછીની જે રાશિ છે એ છે કુંભ, જેના અક્ષર છે ગ શ સ સ. તો આવા જાતકે ખાસ કરીને એ પણ શનિની જ રાશિ છે, એને પણ કાળા કપડાનું દાન આપવું, અડદની વસ્તુઓનું દાન આપવું, કાળા તલનું દાન આપવું, સાથે સાથે કાળી કોઈ પણ વસ્તુઓનું દાન આપી શકાય છે. ત્યાર પછી રાશિ છે મીન, દ ચ ઝ થ આ અક્ષર છે એના. તો મીન રાશિવાળાએ પીળા વસ્ત્ર, પીળું કપડું કે ચણાની દાળની વસ્તુ, કોઈ પણ મિષ્ઠાનનું દાન, આ બધું જ આપી શકાય છે. વિશેષ કરીને કાલે દાનનું અતિ મહત્વ છે. સાથે સાથે એકાદશી પણ છે. તો મનમાં એવી શંકા થાય કે એકાદશીના દિવસે શું આવી વસ્તુનું ધાન્યનું દાન દઈ શકાય? દાન દેવામાં કોઈ પણ પ્રોબ્લેમ નથી, દાન દેવામાં ક્યાંય પણ શાસ્ત્રએ મનાઈ કરી નથી. પરંતુ કાલે સંક્રાંતિનો પુણ્યકાલ સવારે સાત ને તેર મિનિટથી લઈ, કારણ કે પૂર્વ પરાન સંક્રાંતિ ગણાય છે, જેનો લેખ આપણે મોરબી અપડેટની અંદર પણ આપી દઈશું, તો એ પણ આપ વાંચી શકો છો. કેવી રીતના ગણી શકાય એનું પણ સંપૂર્ણ વૈજ્ઞાનિક માહિતી છે. કાલે સૂર્યનારાયણ, આપણે બીજા અન્ય દેશોમાં વિટામિન ડી લેવું પડે, પરંતુ વૈજ્ઞાનિક કારણ છે નીરવભાઈ કે એની અંદર આપણે વિટામિન ડી લેવાની જરૂર નથી, કારણ કે આખે આખું કાલે સંધિ થાય છે ઉત્તરાયણ અને દક્ષિણાયન કાલે. એટલે અત્યારે જ્યાં જુઓ ત્યાં શરદીનો પ્રકોપ હોય, કફ પ્રકોપ હોય, તો એવા પ્રકોપ માટે સૂર્યનારાયણના તેજથી શરીર સ્વયં શરીરની અંદર પધારે, જેનાથી શરીરની અંદર જે કાંઈ પણ કફ પ્રવૃત્તિને પ્રકૃતિને સૂર્યનારાયણ પોતાના તાપથી તોડે છે. એટલા માટે ઉત્તરાયણ કાલનું આ મહત્વ છે, આ અલગ અલગ દાનનું મહત્વ છે. બીજી વસ્તુ એ છે કે ઘણી ઘણી વાર આપણને મનમાં આવે કે આ ગ્રહોની અસર આપણી ઉપર થતી હશે, તો એક સામાન્ય ઉદાહરણ બધી વખતે આપું છું કે જેમ ચંદ્રની અસર આખી પૃથ્વી ઉપર પિચોતેર ટકા પાણીમાં જો ચંદ્રની ગ્રેવિટીની અસર પૂનમ અને અમાસના દિવસે થતી હોય, ભરતી અને ઓટ જો આવતી હોય, તો સ્વાભાવિક છે કે ગ્રહોની અસર આપણા જીવન ઉપર થાય થાય અને થાય જ. તો આપ પણ આપણા જીવનને ખૂબ કૃતાર્થ કરો, ભાવાર્થ કરો અને ખૂબ ખૂબ દાન પુણ્ય કરો. દરેક ગૌશાળાઓની અંદર દાન કરો. કોઈ વ્યક્તિને ભણવાની અંદર જરૂરિયાત હોય તો એવા વ્યક્તિને પુસ્તકનું દાન પણ કરી શકાય. ક્યાંય હોસ્પિટલની અંદર દર્દીને કોઈ જરૂર છે તો એવી જગ્યાએ જઈ અને દર્દીને મદદ કરી શકાય. કોઈ વ્યક્તિને મકાનની અંદર કોઈ નાની મોટી વસ્તુની જરૂર છે, કોઈની દીકરીને પરણાવવાની જરૂર છે, તો એવી વ્યક્તિને પણ આપ દાન આપી શકો છો. આ બધા જ દાનના પાત્રો છે અને યથાશક્તિ આપનાથી બને એટલું દાન. છેલ્લી બાકી કાંઈ જ ન હોય તો જેમ રામ પરમહંસજી કહે, રામકૃષ્ણ પરમહંસી, કે હાથમાં ચપટી ધૂળ લઈને પણ દાન આપવું તો ધૂળનું દાન પણ શ્રેષ્ઠ છે. તો જેટલું બને એટલું દાન આપવું, એ જ ભાવ સાથે હું અહીંયા વિરામ આપું છું. જય મહાદેવ, જય વિશ્વનાથ. મોરબી અપડેટના તમામ દર્શકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમારી સંક્રાંતિ ખૂબ નિરામય અને નિરોગી નીવડે. અને હા, ખાસ સાવચેતી રાખજો. ઘણી ઘણી જગ્યાએ અકસ્માતો પણ ધાબા ઉપરથી પડવાનું પણ બને છે, તો આવી વસ્તુ ઉપર પણ આપ સાવચેતી રાખજો. એ જ ભાવ સાથે જય વિશ્વનાથ, જય મહાદેવ.